ગઢડાના જીનનાકા સહિતના વિસ્તારમાં આખલા યુદ્ધનો વિડીયો સામે આવ્યો છે. આખલાઓના ત્રાસથી રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે તંત્ર કેમ ચૂપ છે તે એક સવાલો ઊભા થઈ રહ્યા છે. ગઢડા શહેરના દિવસે ને દિવસે મુખ્ય માર્ગો પર આખલાઓનો ત્રાસ વધી રહ્યો છે. શહેરના જીનનાકા વિસ્તાર, શાક માર્કેટ વિસ્તાર આખલાઓના યુદ્ધનો વિડીયો સામે આવ્યો છે. મુખ્ય રસ્તાઓ પર આખલાઓ બાખડતા હોવાને કારણે રસ્તાઓ પરથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક રસ્તાઓ પરથી આખલાઓને હટાવવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. ગઢડા શહેરમાં અગાઉ કેટલાય રાહદારીઓને તેમજ વાહન ચાલકોને આખલાઓએ અડફેટે લીધા છે અને ગંભીર ઈજાઓ પણ પહોંચી છે. તેમજ આખલાઓના કારણે અનેકવાર અકસ્માતો પણ થયા છે, જેમાં વાહન ચાલકો ભોગ બન્યા છે. પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી. શું કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેની તંત્ર રાહ જોઈ રહ્યા છે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક શહેરના મુખ્ય રસ્તાઓ પરથી આખલાઓને હટાવવામાં આવે તેવી રાહદારીઓ અને વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.